તો આવી ઘટના મારા સાથે કોઈ દિવસ નથી બની. છે કે આપણે ઇન્સ્ટાગ્રામમાં જે બે આઈડીઓ છે જચતો નથી ના ચશ્મા જચી રહ્યો છે. અને હવે તો ગુડ મોર્નિંગ ભાઈ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. ને અત્યારનો વ્લોગ એક ખતરનાક ને ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર આપણે કરવાનો છે, તો બન્યા રહેજો આગળ વ્લોગમાં ને without wasting any time let start the video. હાજી મિત્રો, તો હવે થોડા ઘણો ફ્રેશ થઈને ટિકિટ થઈ ગયો છે ને અબ હમકો લેને જાના હે બકાલા ઓર વો શામ કે લીએ ઓર થોડા ઘણી પાણીપુરીની શોપિંગ કરવાની છે. તો બન્યા રહો તમે મારી સાથે, આપણે બધા સાથે જ જઈશું. તો ચકલીબેન ચડે ચીચી કરી રહ્યા છે એટલે આપણે અહીંથી હવે ખસકાવશું. તો મિત્રો, અત્યારે મેં ઓલા ખબર છે થોડા ઘણા અમીર હોય, મીડિયમ સાઇઝના શહેરી વિસ્તારમાં માણસ રહેતો હોય ને એ કપડાં પહેરે, મેં એવા ધતિંગ કર્યા છે. તો આ તો એકદમ હમણાં થોડો હળિયો હળિયો લાગતો હતો ને એટલે એકદમ આ ખોળું ટી શર્ટ છે અને નીચે કેપરી છે ટાઈપની નાઇટી છે. તો થોડા ઘણો સ્માર્ટ લાગુ પણ આમાં કોકને લાગે નહીં કે આ વ્લોગર કોક થોડા ઘણું કમાય છે તો એ જેવો છપરી જેવો રહે છે. તો એટલા માટે થોડા ઘણું ધતિંગ કરી નાખ્યું આપણે. તો તો મોને આ ઠીકઠાક બંધો બે જણા રવાના છે અભી. હા તો મિત્રો, આપણે આવી જતા દુકાન દુકાન દુબઈ આવી જતા નો આપણા કંધે આવ્યો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ, તમે જોઈ શકો છો. આપણે મળી જાય દીપોભાઈ. દીપાભાઈ, તમને કેવું લાગ્યું?
આનંદ
સારું લાગ્યો, આનંદ લાગ્યો, મોહ લાગ્યો એમ ને સુટમણો. અને પછી મળી જાય આપણને પંકોભાઈ. પંકાભાઈ, તમને કેવું લાગ્યું મો આવ્યો તો? લાઈ પકોડી અહીંયા આવ્યો
પકોડી મારા માટે લાઈ તો અરે પંખો ખાશે આપણે ખાવાય.
ના, તારા માટે નહીં, આ એકલા પંખા હાટું. હાજી મિત્રો, તો હવે આપણે અહીંથી ખસકાવાનું છે અને અમારે બસ સ્ટેન્ડની વિઝિટ કરાવવું. દેખો કેવું લાગે દેખાય છે મિત્રો. તો પ્રોગ્રામ પ્રમાણે આપણે આ વસ્તુ લેવા આવ્યા હતા એટલે લઈને પાછા નીકળી જતા ઘરમાં. તો ઘરે અહીંયા દઈને હવે ઉનાળો છે તો ઓનું કરવાનું છે, તો હડો ઓનું કરતા આવા બે ત્રણ કલાક પછી. નમસ્કાર મિત્રો, તો આપણા ગામમાંથી સાધન સામગ્રી લેવા ગયા હતા, તો આને લઈને હવે પાછા પગે હાલતા થઈને આવી જતા આપણા પર્સનલ ઘરે. અને ભાઈ ગરમી એટલી છે ને કે ના પૂછો વાત, આવી ગરમીનું બહાર નીકળાય નહીં, પણ આ તો રશિયામાં કામ હતું ને એટલે આવવું પડે. અને બીજું આ ઢાઢોય લેવા આવવું હતું એટલે આવવું પડે. આજ પછી કોદાળ ગમે એવું કામ હોય ને તો બહાર ના નીકળવું ગરમીનું. મેં આજે અનુભવ કરી લીધો. આપણા ખાડા ભાઈ હવારના ચમકાયા હતા ને, તો અત્યારે તો કયો ચમકે છે. અને ઓકણ બહીન કરશે હવે આપણે ટાઢો કોટો ચડાવશે એક. હા તો મિત્રો, અત્યારે આખો દાડો ખૂબ કામ કરવું પડ્યું છે. અને હવે આપણે આ જે કોમ હમું કરવા જવાનું છે ને, યા છે તે પંખો હતો ને આપણે વીસ કરોડનો, એને ભોડું છે ને કોમ કરવું બંધ કરી દીધું. અને આ ભાઈ આપણા ભેગા, તમને કેવું લાગે વ્લોગર ભેગું આવીને?
સારું લાગે. તો હવે મિત્રો આવવાનું છે આપણે અહીંયા, અને ભાઈને મૂડ નથી એનું કારણ એ છે, આ સ્ક્રીન ઉપર તમને બાઇક દેખાય રહ્યું, એ ઠોકાઈ ગયો તો ભૂલતા, એટલે એટલે મૂડ નથી ને, એટલે સામેવાળાની ભૂલ હતી, ભૂલ આની નથી.
એવું હોય.
હું પાછળ હતો જ, મેં જોયું હતું. તો છોકરા સાથે બહુ ખોટું થયું, ત્રણ ચાર હજારના નુકસાનમાં આવી ગયો છોકરો. તો એ ભાઈને ધ્યાન રાખવું જોઈએ, સામેથી આવતા આમ તો નથી રાખ્યું અહીંયા, શું કહેવું? તો હવે તારો મૂડ નથી, બાઈક હમું થશે ને એટલે આવશે, કારણ કે ભાઈને છે ને મારા કોડે હેડતું આવવાની આદત નથી. આપણે તો ત્યાં આમ સારા માણસ છીએ ને એટલે હેડતા ગમે ત્યાં નીકળી જાય, એવો ટણી વણી નહીં. ના તો કે હું કાળો પડી ગયો, તડકામાં કાળે પડી જાઉં છું. એટલે ઉપર આમ તો સાઈડમાં કરવા પડે ને. ગરમી એટલી પડે છે ને કે ના પૂછો વાત કે દિલ ગાર્ડન ગાર્ડન હો રહી એવું ગતું ફીલ નથી થતું, કારણ કે બહુ ગરમી છે ઇધર બધે. અને બીજી વાત એ છે, એટલે ઉપર આ હાથે થોડું ફોન પકડો, યાર દેખાય પડે ને, બસ દેખાય છે. તો હવે આ પંખાનું બોર્ડું હમું થઈ ગયું છે, એટલે આપણે ખસકાયું ઘર હમું. તો મિત્રો ઘર હતા હતા ના ભાઈ મળી ગયા, આવું છે નહીં આવું? તો ભાઈનો તો રિસ્પોન્સ મળ્યો નથી, ઇગ્નોર માર્યા છે બ્લોગરને. અને આપણે આ લઈને આવવાનું છે, ખસકાવાનું છે ઘર હમ. તો આવી ઘટના મારા સાથે કોઈ દિવસ નથી બની કે મારું ઘોડું અને આ પંખાનું ઘોડું બે હાથે સર્વિસ કરાવવા જવું પડશે, કારણ કે કોટો સડે ના આવ્યા, ટાઢું થાય એટલા માટે. અને આખો દિવસ વગર પંખે રહ્યો ને એટલે ગરમી બહુ લાગી અત્યારે. અને ભાઈ તો એમની ઘરે હતા એટલે સારું મહેસૂસ થયું છે, એકદમ ગાર્ડન ગાર્ડન. તો મિત્રો હવે આપણે એક મેન રીઝનની વાત કરવાની હતી કે આપણી જે મેન ચેનલ રહી, ધારો કે આરી આઈડી રહી Anand Goswami vlog channel, એમાં ફક્ત લોંગ વિડીયો જ આવશે અને ઓલીમાં શોર્ટ્સ આવશે, કારણ કે હું તો લોંગ બનાવી શકું છું ને. હવે વેકેશન છે એટલે ટાઈમે ઘણો હોય છે, તો લોંગ વિડીયો આવતા રહેશે આમાં અને પેલીમાં શોર્ટ્સ આવતા રહેશે. તો સપોર્ટ આપતા રહેજો અને પૂરો વોચ કરજો આમાં. અને તે ચેનલની લિંક, મતલબ કે તે ચેનલ નીચે છે at the rate Anand Goswami કરીને હશે શોર્ટ્સ, તો જલ્દી જઈને તેને સબસ્ક્રાઈબ કરતા આવો. તો નીચે હશે બ્લુ કલરમાં લખેલું, તો જતા આવો ને તેને પણ સબસ્ક્રાઈબ કરતા આવો. તો ચલો મિત્રો હવે ખસકાવાનું છે ઘરે, તો ત્યાં જઈશું. અને આ ભોડા વગર છે ને આખો દાડો માંડ વેઠ્યો છે. અને એક બીજી વાત તમને લોકોને એ કહી દેવાની છે કે આપણી ઇન્સ્ટાગ્રામમાં જે બી આઈડીઓ છે, તો તમને લોકોને કદાચ આ લાઈવ આનંદ વિશે ખબર ના હોય તો જલ્દી જઈને ફોલો કરતા હોય એને પણ. તો મારા બાયોમાં બધી જ આઈડીની લિંક છે યુટ્યુબના અને મેન આઈડી ઇન્સ્ટાગ્રામના પણ, તો જલ્દી જઈને બંનેને ફોલો ના કરી તો કરતા હો, કારણ કે બહુ ઇન્ટરેસ્ટિંગ મિની બ્લોગ હોય છે મારા, તમને ખબર હશે, એમાં બહુ ટાઈમ પણ આપી દઈએ છે. તો આવી ગયો તો હવે આપણા પર્સનલ ઘરેવાળા હેડવાવાળા રસ્તાએ, અને કાળી અહીંયા ઊભી છે. તો કાળી તમને કેવું મહેસૂસ થાય છે મારા બ્લોગમાં આવીને? કાળી તો બહુ ઇગ્નોર મારે છે ને હમણાં યાર, પૈસાવાળી પાર્ટી થઈ ગઈ ને.
રૂકો જરા, સબર.
બીજો દિવસ, સવારનો પોર. હાજી મિત્રો, તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. એનો કણ કાળે ને એના મહેમાન બધા હાથ આવી જાય છે, ગાવડીને બીજા બધા. તો એમનું સ્વાગત કર્યું છે આપણે ધૂમધામથી. અને અત્યારે મસ્ત મજાનો સવારનો માહોલ છે. એટલે હવે એક આપણે ખબર છે ને, લાઈવ આનંદમાં ડ્રોઈંગવાળા વીડિયો બનાવ, વ્લોગ વગેરે એડિટ કરી ચૂક્યો છું. સવારના મોટા ભાગનું એડિટ કરી નાખું અને બાકીનું બપોર ટાઈમે થોડા ઘણું એડિટિંગ કરું છું. તો હવે આ થોડા ઘણું સેટઅપ અમુક કરવાનું છે અને આને લાવવાનું છે બહાર, કારણ કે આ ઓલા ખબર છે, હવે ફની સ્કેચ બનાવું છું બધાને. તો તમારો બનાવવો હોય તો જલ્દી જઈને કોમેન્ટ કરો લાઈવ આનંદમાં. જેની કમેન્ટમાં સૌથી વધારે લાઈક હશે ને એનું જલ્દી બનાવીશ. તો પેલો આઈફોન દેખાડીને થોડો ઠીકઠાક બની લો. તો ફટાફટ જઈને લાઈવ આનંદમાં કમેન્ટ કરી દો. તો હવે હું નાહી ધોઈને થઈ ગયું એટી કેટી, કારણ કે વ્લોગ વગેરે બધું એડિટિંગ કરી નાખ્યું છે. ખાલી હવે નવા ધોવાનું બાકી રહ્યું છે અને પછી એક રહસ્યમય જગ્યાએ જવાનું છે, એ બીજા વ્લોગમાં બતાડીશ. આ વ્લોગમાં ફક્ત આટલો જ. તો આ જુઓ, આપણા ભાઈબંધની બૂચ મારેલી ઘડિયાળ ઉપરથી કેમ નથી બંધ થઈ ગઈ? બહુ ખોટું છું. અરે હાસ કે હોય, આ તમે બ્લૂટૂથ તો જોયો હશે, એ તો તમારે કને હશે. તો હેડો, હું નાઈ નાઈ દઉં. હાજી મિત્રો, તો નાઈ ધોઈને થઈ ગયો છે એકદમ ફ્રેશ ને એટી કેટી ને હવે બપોર ટાણું થઈ ગયું છે ને તમે તો ખરો તડકો થઈ ગયો છે. હું નાઈ તો વહેલું લીધું હતું, પરંતુ વ્લોગ અત્યારે લેટ સ્ટાર્ટ કરી ગયો, કારણ કે બહાર ગયો હતો કોમથી, માટે સ્ટાર્ટ નથી કર્યો, એન્ડિંગ કરવા જ આવ્યો હતો. તો આ વીડિયો થયા ખતમ. મળા તમને નવા અને ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night and take care. અને ચેનલ બનાવવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ આપણે એક બીજી ચેનલ છે the દેશી ચેલેન્જિંગ વીડિયો, એમાં આપણે ઓછી ઓછા વિડીયોમાં ઘણું બધું હાસિલ કરી લીધું છે. તો જલ્દી થઈને જોતા હોય એને પણ અહીંયા લખેલ હશે ધ દેશી અડધડે અડધડે ધ દેશી ઈ લખેલ હશે. તો મળો તમને એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં. તો સુધી bye bye, good night and take care. મળો તમને, એટલે ઘડિયાળ જો દેખાડતો તો મળો તમને એક નવા વ્લોગમાં. Bye bye.